Special. This place is evil.
There she is.
સ્ટોરીની શરૂઆત એક ગહેરી અને અંધારી ગુફાથી થાય છે, જ્યાં એક છોકરી છુપાઈને બેઠી છે. તેનું નામ ટ્રેસી છે. તેની આંખોમાં એક અલગ જ ઠરાવ છે, પરંતુ તેના હાથમાં રાખેલી સ્નાઈપર રાઇફલ એ સાબિત કરે છે કે તે કોઈ અહીં સામાન્ય કારણોસર નથી આવી. તે સંપૂર્ણ શાંતિથી બેઠી છે, જાણે કોઈની રાહ જોઈ રહી હોય. આ જ સમયે કેમેરો આપણને કેટલાક કિલોમીટર દૂર એક એરપોર્ટ પર લઈ જાય છે, જ્યાં એક પ્લેન લેન્ડ કરે છે. પ્લેનના દરવાજા ખુલતા જ પ્રેસિડેન્ટ બહાર આવે છે. એક ગોળી ઝડપથી હવામાં ગુંજે છે અને તરત જ પ્રેસિડેન્ટ જમીન પર પડે છે. વ્યક્તિઓના આગોશમાં સમાઈ જાય છે. કોઈ સમજી શકતું નથી કે આ શું થયું, કોણ જવાબદાર છે? પરંતુ ટ્રેસી જાણે છે કે તેનું લક્ષ્ય અચૂક હતું. તેને કોઈ નિશાન છોડ્યા વિના તેના મિશનને પૂર્ણ કર્યું છે. ટ્રેસી તેના કામ પૂર્ણ કર્યા પછી બુલેટનું કવર તેની પાસે રાખે છે, જાણે કોઈ ટ્રોફી હોય. પછી તે સીધી તેની માતાની કબર પર જાય છે, કારણ કે તેની માતા હવે આ દુનિયામાં નથી. પરંતુ કબ્રસ્તાન પહોંચતા જ તેને ત્યાં એક જાણીતો ચહેરો દેખાય છે. તેના પિતા પહેલેથી જ ત્યાં હાજર છે. ટ્રેસી તેમની પાસે જાય છે અને વાત કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ત્યારે જ તેના પિતા એક આઘાતજનક સત્ય જણાવતા કહે છે કે મને બધું ખબર છે. તે ઠંડા સ્વરમાં કહે છે, તું શું કરે છે, કોના માટે કામ કરે છે અને હમણાં જ તેણે એક વ્યક્તિને મારી નાખ્યો છે. ટ્રેસીના ચહેરા પર કોઈ ભાવ નથી, પરંતુ તેના શબ્દોમાં પીડા છે અને કહે છે કે ક્યારેક તો મને ઊંઘ પણ નથી આવતી. આટલું કહીને તે તેમની જેબમાંથી બુલેટનું કવર કાઢે છે અને તેના પિતાને સોંપી દે છે. પિતા તેને બાકીના એકઠા કરેલા બુલેટ કવર સાથે મૂકે છે. આથી સ્પષ્ટ છે કે આ પહેલી વાર નથી જ્યારે ટ્રેસીએ કોઈ વ્યક્તિને માર્યું હોય. ત્યારબાદ પિતા તેમની બીમારીનો ખુલાસો કરતા કહે છે કે મને કેન્સર છે અને મારી પાસે હવે વધુ સમય નથી બચ્યો. જો હું આવનારા દિવસોમાં મરીશ નહીં તો આ વેલેન્ટાઇન ડેના દિવસે હું ખુદ મારી જાન લઈ લઈશ. આ સાંભળીને ટ્રેસીનો ચહેરો સફેદ પડી જાય છે. તે તેમને રોકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેના ચહેરા પર એક અજીબ સુકૂન છે. પિતાએ ધીમેથી કહ્યું, આ અમારી છેલ્લી મુલાકાત હોઈ શકે છે. કદાચ હવે અમે ફરી નહીં મળીએ. બીજી તરફ કહાની આપણને એક અન્ય પાત્ર સાથે મળાવે છે, લીવાઈ. લીવાઈ એવો વ્યક્તિ છે જેને રાત્રે ઊંઘ નથી આવતી. ખરાબ સ્વપ્ન તેનો પીછો છોડતા નથી. તેના મનને શાંત કરવા માટે તે ઘણીવાર સમુદ્રના કિનારે બેસીને કવિતાઓ લખે છે. આજે પણ તે ત્યાં જ બેઠો છે જ્યારે તેના ફોન પર અચાનક એક મેસેજ આવે છે, આ એડ્રેસ પર તરત પહોંચો. લીવાઈ વિલંબ કર્યા વિના તેની ગાડી લે છે અને તરત જ તે એડ્રેસ પર પહોંચે છે. ત્યાં તેની મુલાકાત એક રહસ્યમય સ્ત્રી સાથે થાય છે, બેલા. તેમની વાતચીતથી એક મોટો રહસ્ય ખુલે છે. લીવાઈ પહેલા મિલિટરીમાં એક ઉત્તમ સ્નાઈપર હતો અને હવે તે રિટાયર થઈ ગયો છે. બેલા તેને એક નવું મિશન ઓફર કરે છે. તેને એક ખાસ જગ્યાએ મોકલવામાં આવી રહ્યો છે. તે કહે છે, પરંતુ આ પહેલા હું તને પૂછવા માંગુ છું કે તારા પરિવારમાં કોઈ છે જે તને યાદ કરશે? લીવાઈ થોડીવાર વિચારે છે, પછી જવાબ આપે છે કે ના, હું એકલો જ છું. આ સાંભળીને બેલા તેને મિશનની બાકીની વિગતો પછી આપવાનું કહે છે અને તેને બેહોશ કરી દેવામાં આવે છે. જ્યારે લીવાઈની આંખ ખુલે છે ત્યારે તે પ્લેનની અંદર હોય છે, પરંતુ તેને હજુ સુધી ખબર નથી કે તેને ક્યાં મોકલવામાં આવી રહ્યો છે.
તે ક્રૂ મેમ્બર્સને પૂછવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કોઈ જવાબ આપતું નથી. ત્યારે એક પાયલોટ તેની પાસે આવે છે અને કહે છે, તારી મંઝિલ આવી ગઈ છે, પરંતુ તારે પોતે ત્યાં પહોંચવું પડશે. અહીંથી તારે ઓછામાં ઓછા 32 કિલોમીટર પગપાળા ચાલવું પડશે, ત્યારે જ તું તારા મિશનની જગ્યા પર પહોંચી શકીશ. પાયલોટ તેને એક પેરાશૂટ આપે છે. કોઈ પ્રશ્ન વિના લીવાઈ પ્લેનમાંથી છલાંગ મારે છે અને નીચે બર્ફીલી જમીન પર ઉતરે છે. 2 દિવસ પછી લાંબા સફર પછી લીવાઈ આખરે તેની મંઝિલ પર પહોંચે છે. ત્યાં તેની મુલાકાત જેડી નામના એક વ્યક્તિ સાથે થાય છે. જેડી તેને એક વોચ ટાવર તરફ લઈ જાય છે અને કહે છે કે આગામી એક વર્ષ સુધી તેને અહીં રહીને કામ કરવું પડશે. પરંતુ મારે શું કરવું છે? લીવાઈ પ્રશ્ન કરે છે. જેડી એક ગહેરી ખાઈ તરફ ઇશારો કરે છે, જેનું નામ જ્યોર્જ છે. તારે ફક્ત આની રક્ષા કરવાની છે, જેડીએ કહ્યું. આ ઉપરાંત તારે કંઈ કરવાનું નથી. પરંતુ શું ખરેખર આટલું સરળ છે અથવા આ પાછળ કોઈ મોટું રહસ્ય છુપાયેલું છે? અહીં કહાની એક રસપ્રદ મોડ લે છે, જ્યારે લીવાઈને તે રહસ્યમય ટાવરના નિયમો અને તેની વાસ્તવિક જવાબદારી વિશે જણાવવામાં આવે છે. જેડી તેને સમજાવતા કહે છે કે તેણે મહિનામાં ફક્ત એક જ વાર બેઝ સાથે સંપર્ક કરી શકે છે અને તેને વેસ્ટ ટાવરમાં રહેવું પડશે. બીજી તરફ એક અન્ય ટાવર ઈસ્ટ ટાવર પણ હાજર છે, પરંતુ ત્યાંના લોકો સાથે કોઈ પણ પ્રકારની વાતચીત કરવી મનાઈ છે. લીવાઈને ફક્ત તેના મિશન પર ધ્યાન કેન્દ્રિત રાખવું પડશે. આ ઉપરાંત જેડી તેને એક ઓટોમેટિક ગન બતાવે છે, જેને દરરોજ રીલોડ કરવી પડશે, જેથી જરૂર પડીએ તેનો સાચો ઉપયોગ થઈ શકે. સાથે જ જમીન પર પથરાયેલી માઇલ્સ પર પણ તેની નજર રાખવી પડશે, કારણ કે જો તેમાં કોઈ વિસ્ફોટ થાય તો તેને તરત જ રિપોર્ટ કરવો પડશે. લીવાઈ હજુ સુધી સમજી શક્યો નથી કે તેણે વાસ્તવમાં કઈ વસ્તુનું નિરીક્ષણ કરવાનું છે. જ્યારે તે જેડીને પૂછે છે કે શું તેને લોકોને આ ખાઈની નજીક જતા રોકવાના છે, ત્યારે જેડી તેને એક અન્ય આઘાતજનક સત્ય જણાવતા કહે છે, તારું કામ બહારના લોકોને રોકવાનું નથી, પરંતુ આ ખાઈની અંદર જે વસ્તુ છે તેને બહાર આવતા રોકવાનું છે. આ પછી જેડી એક નાનો બોમ્બ લઈને ખાઈમાં ફેંકે છે. ધડાકાના થોડાક જ પળો પછી ગહેરી ખાઈમાંથી એક ભયાનક અને ડરાવતો અવાજ ગુંજી ઉઠે છે. આ અવાજ કોઈ સામાન્ય પ્રાણી અથવા માણસનો નથી, પરંતુ કંઈક એવી વસ્તુનો છે જેને માણસે ક્યારેય નથી જોયું. જેડી જણાવતા કહે છે, આ ખાઈમાં હાજર ખતરનાક જીવોને લોઇન કહેવામાં આવે છે અને તેમનું બહાર આવવું એ કોઈ પણ હાલતમાં રોકવું જોઈએ. પછી જેડી તેને 1940ના એક જૂના મિશન વિશે જણાવે છે, જ્યારે સેનાની 3 બટાલિયન આ ખાઈની અંદર ગઈ હતી, પરંતુ તેમાંથી કોઈ પણ હજુ સુધી પાછી નથી આવી. જેડી લીવાઈને એક અન્ય ચેતવણી આપે છે કે જો ક્યારેય પણ સ્ટ્રે ડોગ અલાર્મ વાગે છે તો કંઈ વિચાર્યા વિના અહીંથી ભાગી જજે. મને પણ ખબર નથી કે આ અલાર્મ શા માટે વાગે છે, પરંતુ જેટલું મને કહેવામાં આવ્યું છે હું તેટલું તને કહું છું. તે જ સમયે તેઓ સામે હાજર ઈસ્ટ ટાવર તરફ જુએ છે, જ્યાં એક નવો અધિકારી તૈનાત કરવામાં આવ્યો છે. જેડી જણાવે છે કે દર વર્ષે જૂના ગાર્ડ્સને હટાવીને નવા ગાર્ડ્સને મોકલવામાં આવે છે. પછી તે લીવાઈને જણાવે છે કે અહીં એક વર્ષનું રાશન મોજૂદ છે, પરંતુ જો તે ઈચ્છે તો અહીં શિકાર પણ કરી શકે છે. અંતે જેડી લીવાઈને અલવિદા કહીને નીકળી જાય છે. હેલિકોપ્ટર આવતા જેડી તેમાં ચડે છે, પરંતુ ત્યારે જ ત્યાં હાજર એક અધિકારી તેની ઓળખની પુષ્ટિ કરવા માટે પૂછે છે. જ્યારે જેડી તેની ઓળખ જણાવે છે ત્યારે અધિકારી કોઈ પણ અચકાટ વિના તેને ગોળીથી મારી નાખે છે. અહીં આપણને એ ખ્યાલ આવે છે કે આ જગ્યા કેટલી ગુપ્ત છે. અહીંથી બહાર જતા કોઈ પણ માણસને જીવતો છોડવામાં આવતો નથી. હવે લીવાઈ એકલો રહી જાય છે અને તે જ કરે છે જેમ તેને શીખવવામાં આવ્યું હતું. તે તેની ગન રીલોડ કરે છે, ચારે તરફ નજર ફેરવે છે અને આખા વિસ્તારનું નિરીક્ષણ કરે છે. એક મહિનો પસાર થઈ જાય છે અને તે તેના બેઝ સાથે સંપર્ક કરીને જણાવે છે કે અત્યાર સુધી કોઈ દુશ્મનનો સામનો નથી થયો. પછી તે અલમારીમાં મૂકેલી પુસ્તકો વાંચવા લાગે છે. આ જ સમયે તેની નજર દિવાલ પર લખેલા કેટલાક જૂના સંદેશાઓ પર પડે છે. આ સંદેશાઓ તે લોકોએ લખ્યા હતા જે આ પહેલા અહીં રહી ચૂક્યા હતા. આને વાંચ્યા પછી લીવાઈ બહાર આવીને ટેલિસ્કોપ દ્વારા બીજા ટાવરને જુએ છે. ત્યાં તેને એક છોકરી દેખાય છે, જે અન્ય કોઈ નહીં પરંતુ ડ્રેસી છે. ડ્રેસીની સૌંદર્ય જોઈ લીવાઈ તેને જોવા લાગે છે અને અહીંથી કહાની એક નવો મોડ લે છે. કેટલાક મહિનાઓ સુધી લીવાઈ ટાવરના નિયમોનું સખ્તાઈથી પાલન કરતો રહ્યો. જો કે તેની સામેના ટાવરમાં હાજર છોકરી ડ્રેસી અત્યાર સુધી તેના વિશે જાણી ચૂકી હતી. જ્યારે તેનો જન્મદિવસ આવ્યો ત્યારે તે હિંમત કરીને લીવાઈ સાથે વાત કરવાનું નક્કી કરે છે. તે એક કાગળ પર લખીને તેનું નામ પૂછે છે. લીવાઈએ પહેલા ના પાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આખરે તે પણ તેનું નામ લખીને જણાવી દે છે. અહીંથી બંને વચ્ચે એક સુનહેરો સંબંધ બનવાનું શરૂ થાય છે. સમય સાથે તેમની આ અનોખી મિત્રતા ઊંડી થતી ગઈ. એક દિવસ જ્યારે લીવાઈને ખબર પડી કે ડ્રેસી એક સ્નાઈપર છે, ત્યારે તે તેની પરીક્ષા લેવા માટે તેની વસ્તુઓ પર નિશાન સાધે છે. ડ્રેસીએ પણ તેની ક્ષમતા સાબિત કરવા માટે તરત જ તેના સ્નાઈપરથી જવાબ આપ્યો, પરંતુ ત્યારે જ તેની નજર ખાઈમાંથી બહાર આવતા અજીબ પ્રાણીઓ પર પડી. તે ઝડપથી લીવાઈને ઇશારો કરે છે અને જોતજોતામાં તેઓ બંને એક ખતરનાક પ્રાણીઓ પર ગોળીઓ વરસાવવા લાગ્યા. પરંતુ તેઓ એટલા વધારે હતા કે લીવાઈને ડ્રેસીની મદદ પણ લેવી પડી. લડાઈ દરમિયાન એક રાક્ષસી પ્રાણી, જે અડધો માણસ અને અડધો પ્રાણી હતો, જે ડ્રેસી પર હુમલો કરે છે. તે પોતાને બચાવવા માટે ગોળીઓ ચલાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે પ્રાણી તેના પર લગાતાર આગળ વધતું રહે છે. એ જ ક્ષણ પર લીવાઈ તેની ગનથી સચોટ નિશાન લગાવીને તેને મારી નાખે છે અને ડ્રેસીની જાન બચાવે છે. બીજા દિવસે જ્યારે લીવાઈ માઇલ્સની તપાસ કરી રહ્યો હતો ત્યારે ખાઈમાંથી એક નાનો ડ્રોન નીકળી આકાશમાં ઉડી જાય છે. ટ્રેસી અને લીવાઈ બંને તેને જુએ છે, પરંતુ સમજી શકતા નથી કે આ શું હતું અને તેનો શું અર્થ થઈ શકે છે. સમય પસાર થતો જાય છે અને ડિસેમ્બરનો મહિનો આવી જાય છે. આ જ સમયે લીવાઈ અને ટ્રેસી સાથે મળવાની યોજના બનાવી. તે એક ખાસ રીત અપનાવે છે. આરપીજી મિસાઇલ લોન્ચરની ખાલી જગ્યામાં એક રસ્સી બાંધે છે અને તેને બીજી તરફ ફેંકી દે છે. ટ્રેસીએ જ્યારે આ જોયું ત્યારે તે પણ સમજી શકી નહીં કે લીવાઈ શું કરવા જઈ રહ્યો છે, પરંતુ જેમ જ રસ્સી તેના ટાવર પર પહોંચે છે ત્યારે તેને એક મજબૂત ઝાડ પર બાંધી દે છે. લીવાઈ રસ્સીના સહારે બીજા ટાવર પર પહોંચી જાય છે, પરંતુ તેને ગળે મળતા પહેલા નાહવા માટે કહે છે. જેમ જ લીવાઈ નાહવા જાય છે, ટ્રેસી તેને સીસીટીવી કેમેરાથી તેને જોતી રહે છે. આ પછી બંને એકબીજા સાથે ખુલ્લેઆમ વાત કરે છે. ટ્રેસી લીવાઈને પૂછે છે કે તેનો સૌથી લાંબો શોટ ક્યારે અને કેટલા કિલોમીટર દૂર માર્યો હતો. લીવાઈ જણાવે છે કે તેણે 3240 મીટર દૂરથી એક વ્યક્તિને મારી નાખ્યો હતો અને પહેલા તે મરીનમાં કામ કરતો હતો.
જ્યારે લીવાઈ ડ્રેસીને પૂછે છે કે આખરે આ જગ્યાને આટલી ગુપ્ત કેમ રાખવામાં આવી છે, ત્યારે ડ્રેસી તેને વધુ વિચારવાથી રોકે છે અને ફક્ત તેના મિશન પર ધ્યાન આપવા માટે કહે છે. પછી તે તેના પિતાનો ઉલ્લેખ કરે છે, જે કદાચ હવે આ દુનિયામાં નથી. થોડીવાર પછી ડ્રેસી સંગીત ચાલુ કરે છે અને લીવાઈને નૃત્ય કરવા માટે કહે છે. તેઓ બંને સાથે નૃત્ય કરે છે અને એકબીજાની નજીક આવી જાય છે. લીવાઈ ડ્રેસીને જણાવે છે કે તેણે તેના માટે એક કવિતા લખી છે. ડ્રેસી તેને સંભળાવવા માટે કહે છે, પરંતુ લીવાઈ કહે છે, જ્યારે આપણે અહીંથી બહાર નીકળીશું ત્યારે હું તને આ કવિતા આપીશ. બીજી સવારે લીવાઈ તેના ટાવર પર પાછા જવા માટે નીકળે છે, પરંતુ જેમ જ તે રસ્સી પર સફર કરી રહ્યો હોય છે ત્યારે તે જુએ છે કે તેના ટાવર પર કેટલાક રાક્ષસી પ્રાણીઓ ચડી રહ્યા છે. અચાનક ટાવર પર મૂકેલી માઇલ્સ ફાટી જાય છે, જેના કારણે એક મોટો ધડાકો થાય છે. વિસ્ફોટની ચપેટમાં રસ્સી બળી જાય છે અને લીવાઈ ખાઈમાં પડી જાય છે. ડ્રેસી આ બધું જોઈ રહી હતી અને એણે એક પણ પળ ગુમાવ્યા વિના એ પેરાશૂટ લઈને તેની મદદ માટે કૂદી પડે છે. તે ખાઈની અંદર વહેતી નદીમાં પડે છે અને કોઈ રીતે પોતાને કિનારે લઈ આવે છે, જ્યાં લીવાઈ એક ઝાડ પર લટકી રહ્યો હોય છે. ત્યારે એક વિશાળ કરચલો તેના પર હુમલો કરે છે. ઝાડની જડો લીવાઈને જકડી લે છે, પરંતુ ડ્રેસી એ જ ક્ષણ પર ત્યાં પહોંચી અને લીવાઈને બચાવી લે છે. પરંતુ ખતરો હજુ સમાપ્ત થયો ન હતો. અચાનક કેટલાક રહસ્યમય લોકો ઘોડા પર સવાર થઈને ત્યાં પહોંચે છે અને તેમના પર હુમલો કરે છે. લીવાઈ અને ટ્રેસીએ આ રહસ્યમય હુમલાખોરોનો નીડર સામનો કર્યો અને બંને ત્યાં જ ઢેલી નાખ્યા, પરંતુ એ કોઈ રીતે ભાગી જવામાં સફળ થયો. લડાઈ પૂરી થયા પછી લીવાઈ એક મૃત રાક્ષસના શરીરને ધ્યાનથી જુએ છે, ત્યારે તેને ખ્યાલ આવે છે કે તે કોઈ સામાન્ય પ્રાણી નથી, પરંતુ કોઈ સૈનિકની જેમ યુનિફોર્મ પહેરેલ હતો. આ જોઈને તેને જેડીની વાત યાદ આવે છે. વર્ષો પહેલા ત્રણ બટાલિયન આ ખાઈમાં પડી હતી અને પછી ક્યારેય પાછી ફરી ન હતી, પરંતુ આ લોકો હજુ સુધી જીવતા કેમ હતા? આ પ્રશ્ન લીવાઈને અંદર સુધી ઝંખવી નાખે છે. આ પછી બંને આગળ વધે છે અને એક એવી જગ્યાએ પહોંચે છે જ્યાં માણસોના શરીરમાંથી ઝાડ નીકળી રહ્યા હતા. દ્રશ્ય એવું હતું કે જાણે અહીં કોઈ ખતરનાક વાયરસે તેનો કહેર ઢાળ્યો હોય. લીવાઈ અને ટ્રેસી હજુ આ ભયાનક દ્રશ્યને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે ત્યારે જ કેટલાક રાક્ષસ તેમની તરફ વધવા લાગ્યા. તેમનાથી બચવા માટે તેઓ એક જૂના ચર્ચમાં ઘૂસી જાય છે, પરંતુ ત્યાંનું દ્રશ્ય વધુ ડરાવતું હતું. ચારે તરફ લાશો પડી હતી, જાણે આ લોકોએ પોતાની જ જાન લઈ લીધી હોય, જેથી વાયરસના શિકાર થતા બચી શકે. ત્યારે જ અચાનક ડ્રેસી પર એક વિશાળ માકડી હુમલો કરે છે. આ માકડી સામાન્ય ન હતી, તેના શરીર પર પણ વાયરસની અસર સ્પષ્ટ જોવા મળતી હતી. જેમ જ તે હુમલો કરવા માટે ઝપટે છે, લીવાઈ અને ટ્રેસી મળીને તેને ગોળીઓથી ભૂંજી નાખે છે. પરંતુ આ પહેલા કે તેઓ રાહતનો શ્વાસ લઈ શકે, કેટલાક રાક્ષસ ચર્ચના દરવાજા તોડીને અંદર ઘૂસી આવે છે. કોઈ સમય ગુમાવ્યા વિના લીવાઈ અને ટ્રેસી ઝડપથી ચર્ચમાંથી બહાર નીકળી જાય છે અને પર્વતો વચ્ચે એક સુરંગમાં જઈને ઘૂસી જાય છે. સુરંગમાં ઘૂસતા જ તેઓ દરવાજો બંધ કરી દે છે અને ચારે તરફ નજર ફેરવે છે.
અંદર એક જૂની લેબ હાજર હતી, જે દર્શાવતી હતી કે અહીં પહેલા કોઈ પ્રકારના વૈજ્ઞાનિક પ્રયોગો કરવામાં આવતા હતા. ત્યાં તેમને એક બેકઅપ જનરેટર મળ્યો, જેને ચાલુ કરતા જ દરેક જગ્યાએ લાઇટ ચાલુ થઈ ગઈ. આ જ સમયે લીવાઈને એક ડીવીડી પ્લેયર અને એક જૂની કેસેટ પણ મળી. જેમ જ તેમણે ડીવીડી ચાલુ કરી, સ્ક્રીન પર એક સ્ત્રી દેખાઈ, જે આ જગ્યાના રહસ્યો પરથી પડદો ઉઠાવી રહી હતી. તેણે જણાવ્યું કે અહીં એક ગુપ્ત મિશન હેઠળ કેમિકલ મિસાઇલ બનાવવામાં આવી હતી. ઘણા વૈજ્ઞાનિકો આના પર કામ કરી રહ્યા હતા, પરંતુ અચાનક આવેલા ભૂકંપે બધું તહસ નહસ કરી નાખ્યું હતું. તે ઝટકાથી મિસાઇલ લીક થઈ ગઈ અને ઝેરી કેમિકલ આખા વિસ્તારમાં ફેલાઈ ગયું, જેના કારણે ઘણા લોકો સંક્રમિત થઈ ગયા. તે સ્ત્રી પણ તેમાંની એક હતી. સ્ત્રીએ જણાવ્યું કે વૈજ્ઞાનિકોએ મિલિટરીને જાણ કરી હતી અને તેમની પાસે વિનંતી પણ કરી હતી કે આ જગ્યાને સંપૂર્ણ બોમ્બથી નાશ કરી દેવામાં આવે, જેથી વાયરસ બહાર ન ફેલાય, પરંતુ સેનાએ તેમની વાત અનસુની કરી દીધી. આ સાંભળીને લીવાય અને ટ્રેસીને સમજાઈ ગયું કે આ ખાઈ પાછળ કેટલું મોટું રહસ્ય છુપાયેલું છે. થોડી વધુ શોધખોળ કરતા તેમને એક અદ્યતન ટેકનોલોજીવાળું કોમ્પ્યુટર મળ્યું. આ જોઈને તેઓ ચોંકી ગયા, કારણ કે આટલી જૂની જગ્યાએ આટલું આધુનિક સિસ્ટમ હોવું અજીબ હતું. જ્યારે તેમણે તેને ચાલુ કર્યું ત્યારે તેમાં ડાર્ક લેબ નામની કંપની વિશે માહિતી મળી. આ કંપની પેરામિલિટરી એક્સપેરિમેન્ટ કરતી હતી અને અહીંથી સંક્રમિત લોકોને સેમ્પલ લઈ અને તેમના સૈનિકોને સુપર સોલ્જર બનાવવા માટે પ્રયોગ કરી રહી હતી. આ જ કારણ હતું કે કોઈ પણ દેશ આ જગ્યાને સંપૂર્ણ નાશ કરવા માંગતો ન હતો. આ ઉપરાંત લીવાઈને ખબર પડી કે આ ખાઈ 4.2 કિલોમીટર લાંબી છે અને તેના ઘણા બધા રહસ્યો છુપાયેલા હોઈ શકે છે. જેમ જ તેઓ ત્યાંથી બહાર નીકળવા લાગ્યા, એક રાક્ષસ અચાનક તેમના પર હુમલો કરે છે. તે ડ્રેસીને પકડીને રસ્સીથી જકડી લે છે અને ખેંચતો તેને સાથે લઈ જવા લાગે છે. ડ્રેસી પોતાને છોડાવવા માટે રસ્સી કાપવાનો પ્રયત્ન કરે છે, પરંતુ પરિસ્થિતિ તેના નિયંત્રણથી બહાર જતી રહી હતી. લીવાઈ ડ્રેસીને શોધવા માટે આખા વિસ્તારમાં ભટકતો રહે છે અને આ જ સમયે તેને એક એવી જગ્યા દેખાય છે જ્યાં એક વિશાળ મિસાઇલ હાજર હતી. ત્યાં ડ્રેસીને એક ઝાડ સાથે બાંધેલી જોવા મળે છે, જ્યારે તેના ચોક્કસ સામે તે જ રાક્ષસ ઊભો છે જેણે તેને પકડ્યો હતો. ડ્રેસી તેને પોતાને મુક્ત કરવા કહે છે, પરંતુ જ્યારે તે કોઈ પ્રતિક્રિયા આપતો નથી ત્યારે તે પોતાની સંપૂર્ણ શક્તિ લગાવીને પોતાને છોડાવવાનો પ્રયત્ન કરે છે અને પછી તેના પર હુમલો કરે છે. ડ્રેસી અને રાક્ષસ વચ્ચે જબરદસ્ત લડાઈ છેડાય છે. ઘણીવાર સુધી બંને એકબીજા સાથે ભીડાય છે, પરંતુ ત્યારે જ ત્યાં લીવાઈ પહોંચી જાય છે. કોઈ સમય ગુમાવ્યા વિના તે રાક્ષસને ગોળી મારીને મારી નાખે છે અને ડ્રેસીને બચાવી લે છે. આ જ સમયે જ્યારે લીવાઈ તે રાક્ષસની યુનિફોર્મ પર નજર નાખે છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તે તે જ માણસ હતો જે ક્યારેક વોચ ટાવરનો પહેલો ગાર્ડ હતો, પરંતુ પછી સંક્રમિત થઈને રાક્ષસમાં પરિવર્તિત થઈ ગયો હતો. હવે આ બંનેને સમજાઈ ગયું કે આ જગ્યાએ રહેવું ખતરનાક હોઈ શકે છે, તેથી તેઓ ત્યાંથી નીકળી જવાનું નક્કી કરે છે. રસ્તામાં તેમને એક જૂની કાર મળે છે, પરંતુ તે બંધ પડી હતી. લીવાઈ તેમાં એક નવી બેટરી મૂકે છે અને પછી તે એક મજબૂત રસ્સીથી બાંધી દે છે, જેથી તેઓ ઉપર ચડી શકે. જેમ જ કાર ઉપર જવા લાગે છે, અચાનક ઘણા રાક્ષસ તેમના પર હુમલો કરે છે. તેમની સ્નાઈપર રાઇફલથી બંને મળીને ઘણા રાક્ષસને મારી નાખે છે, પરંતુ ઝડપથી તેમની ગોળીઓ ખતમ થઈ જાય છે. આ પછી તેઓ તેમના પર આગ લગાડીને પોતાનો બચાવ કરે છે અને પર્વત પર પહોંચીને કારને નીચે ધકેલી દે છે.
ઘણી મશક્કત પછી તેઓ ઈસ્ટર્ન ટાવર પર પહોંચી જાય છે, પરંતુ તેમના મનમાં ડર રહે છે કે કદાચ તેઓ પોતે સંક્રમિત થઈ ગયા હોય. બીજી સવારે લીવાય રસ્સીની મદદથી વોચ ટાવર પર ચડે છે અને બેલા સાથે સંપર્ક કરે છે. તે તેને પૂછે છે કે શું તે જ્યોર્જની અંદર ગયો હતો, જેના પર લીવાય ના પાડે છે. જો કે બેલાએ પહેલેથી જ સીસીટીવી ફૂટેજમાં જોઈ ચૂકી હતી કે લીવાય અને ટ્રેસી બંને ત્યાં ગયા હતા, પરંતુ તે આ વિશે ચૂપ રહે છે અને પોતે જ બીજા દિવસે જ્યોર્જ પહોંચી જાય છે. બેલાનો હેલિકોપ્ટર જોઈને જ લીવાય અને ટ્રેસીને અંદાજ આવી જાય છે કે તે તેમને મારવા આવી છે. કોઈ સમય ગુમાવ્યા વિના બંને જંગલ તરફ ભાગવા લાગે છે. લીવાયને સારી રીતે ખબર હતી કે જો તે 4.2 કિલોમીટર લાંબી આ ખાઈને પાર કરી લે તો તે ટ્રેસી સાથે ફરી મળી શકે છે. તેથી તે વોચ ટાવરના એન્ટી પર હુમલો કરે છે, જેના કારણે ત્યાં અલાર્મ વાગવા લાગે છે. આનો અર્થ એ હતો કે 2 મિનિટમાં સ્ટ્રે ડોગ મોડ સક્રિય થઈ જશે અને આ આખો વિસ્તાર સ્વયં નાશ થઈ જશે. આ જાણીને બેલા તરત જ તેના હેલિકોપ્ટરથી ત્યાંથી નીકળી જવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ત્યારે જ જેમ જ 2 મિનિટ પૂરી થાય છે, જ્યોર્જની અંદર મૂકેલી મિસાઇલ બ્લાસ્ટ થઈ જાય છે. ધડાકો એટલો જબરદસ્ત હોય છે કે બધા રાક્ષસ નાશ થઈ જાય છે. ત્યાં જ બેલાનો હેલિકોપ્ટર પણ વિસ્ફોટની ચપેટમાં આવી જાય છે, જેના કારણે તેનું પણ મૃત્યુ થઈ જાય છે. બ્લાસ્ટના કારણે લીવાય પાણીમાં પડી જાય છે, જ્યારે ડ્રેસી કોઈ રીતે બચી જાય છે. તે એક જગ્યાએ જઈને લીવાયની રાહ જોવા લાગે છે, પરંતુ ઘણા દિવસો પસાર થઈ જાય છે અને તેનો કોઈ પત્તો નથી લાગતો. આખરે તે તેની લખેલી કવિતા વાંચે છે અને તેના જીવનમાં આગળ વધવાનું નક્કી કરે છે. થોડા સમય પછી તે એક રેસ્ટોરન્ટમાં કામ કરવા લાગે છે, પરંતુ એક દિવસે અચાનક લીવાય ત્યાં આવી જાય છે. તેને જોઈને ટ્રેસીની ખુશીનો પાર નથી રહેતો. બંને એકબીજાને જોઈને મુસ્કુરાય છે અને પછી ગળે મળે છે અને આમ તેમની કહાની પૂર્ણ થાય છે.